નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આજનું હવામાન, નવરાત્રિના પ્રથમ દિવસે વરસાદની આગાહી. 29 જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, ગુજરાતમાં નવરાત્રિ ધૂમધામથી તૈયારીઓ ચાલી રહી છે ત્યારે ખેલૈયાઓની જોશમાં છે, પણ લાગે છે કે મેઘરાજે આ વખતે ખેલૈયાઓના ઉત્સાહમાં પણ પાણી ફેરવવાના મૂડમાં છે. વાત કરીએ તો સુરતથી લઈને સૌરાષ્ટ્ર સુધી વરસાદનો જોર યથાવત છે, ત્યારે સુરતમાં નવરાત્રિમાં 9 દિવસમાં વરસાદ વિઘ્ન લાવશે. ચાલો જાણીએ. જી હા મિત્રો, હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક નવી સાયક્લોનિક સિસ્ટમ બની છે, જેના કારણે આગામી દિવસોમાં કંઈક આ વરસાદ મજબૂત રહે તેવી શક્યતા વાત કરી છે. નવરાત્રિમાં ક્યાં કેટલો વરસાદ પડશે? નવરાત્રિના પ્રથમ દિવસે ગુજરાતમાં માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના 29 જિલ્લામાંથી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. આ વરસાદી માહોલમાં 1 ઓક્ટોબર સુધી જારી રહે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જી હા મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં વિસ્તારોમાં વરસાદ વધુ અસર કરશે. બીજી તરફ ઉત્તરમાં કચ્છ, પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાં વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. નવરાત્રિના હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે પ્રમાણે વરસાદ વરસશે તો ખેલૈયાઓના ગરબા ગાવા અને માણવામાં મુશ્કેલ પડી શકે છે. નવરાત્રિમાં વરસાદ કેવો પડશે એ વાત કરીએ તો સિંહે પણ પહેલાં સુરતમાં મેઘરાજ રહી જમાવટ કરી છે. એની વાત એ છે કે અંદાજમાં વરસાદ હવે ભૂકા બોલાવશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.